નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ છ, વિષય સંસ્કૃત, પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, આપેલા વાક્યોને સુંદર અક્ષરે લખો. તો મિત્રો, અહીંયા જે વાક્યો પાંચ આપ્યા છે, શશક શયન કરોતિ, સિંહ હસતી, વાનર આગચ્છતિ, એ પાંચે પાંચ વાક્યો જે છે એ સરસ અક્ષરે તમારે લખવાના છે. પ્રશ્ન બીજો જોઈએ, આપેલા ચિત્રો જોઈને તેના સંસ્કૃત શબ્દ લખો. પેલો દીવો છે, સંસ્કૃતમાં તેને દીપ કહેવાય, એટલે દીવાની નીચે આપણે દીપ લખીશું. બીજું ચિત્ર જે છે બેટરીનું છે, એને આપણે સંસ્કૃતમાં કરદીપ કહેવાય, તો આપણે ત્યાં કરદીપ લખીશું. ત્રીજું ચિત્ર ઘડિયાળનું છે, તો તેમાં આપણે ઘડી લખીશું. ચોથું ચિત્ર તાળાનું છે, તો એને સંસ્કૃતમાં તાલહ કહેવાય, એટલે ત્યાં આપણે તાલહ લખીશું. પાંચમું ચિત્ર વિમાનનું છે અને સંસ્કૃતમાં તેને વિમાનમ કહેવાય. તો આ રીતે બધા ચિત્રોની નીચે શબ્દો લખી શકાય છે. મિત્રો, આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ, આપેલા શબ્દોના સંસ્કૃત શબ્દો આપો. અહીંયા પહેલો શબ્દ છત્રી છે, તો એને સંસ્કૃતમાં છત્રમ લખાય. બીજો શબ્દ મોર છે, તો ત્યાં આપણે મયુરહ લખી શકાય. ત્રીજો શબ્દ ચાવી છે, તો ત્યાં આપણે કુચિકા શબ્દ લખી શકાય. ચોથો શબ્દ ફૂલ છે, તો ત્યાં આપણે પુષ્પમ લખી શકાય. અને પાંચમો શબ્દ કીડી છે, જેને સંસ્કૃતમાં પીપલિકા કહેવામાં આવે છે. તો આ રીતે આ રીતે ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખી શકાય છે. પ્રશ્ન ચાર જોઈએ, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ તરીકે ખેલંતી છે, તો એનું ખેલંતુ શબ્દ બને છે. અહીંયા પેલું છે ધાવતી, તો તેનો શબ્દ બનશે ધાવતુ. બીજો શબ્દ છે વદંતી, તો તેનો શબ્દ બનશે વદંતુ. ત્રીજો શબ્દ છે આગચ્છતિ, તો તેનું બનશે આગચ્છતુ. ચોથું છે કરોતી, તો તેનું બનશે કરોતુ. અને પાંચમું છે હસતી, તો તેનો શબ્દ બનશે હસતુ. તો આ રીતે મિત્રો ઉદાહરણ મુજબ શબ્દો બનાવી શકાય છે, તમે પણ બનાવી શકો છો. મિત્રો, આપણે પાંચમો પ્રશ્ન જોઈએ, આપેલા ચિત્રોને ગણીને તેને અંકોને સંસ્કૃતમાં લખો. ઉદાહરણ તરીકે ઘડિયાળ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપી છે, તો પંચ લખ્યું છે. હવે અહીંયા આપણે પહેલાં જોઈએ વૃક્ષ, તો એક, બે, ત્રણ અને ચાર આપ્યું છે, તો સંસ્કૃતમાં ચત્વારી લખી શકાય. ત્યાર પછી ત્રિકોણ એક, બે ને ત્રણ છે, તો તેને ત્રીણી લખી શકાય. ત્યાર પછી આપણને એન્જિન આપ્યું છે, એ છ છે, માટે શર્ટ લખી શકાય. ત્યાર પછી આપણને બોલપેન આપી છે અને તે નવ છે, માટે ત્યાં સંસ્કૃતમાં નવ લખી શકાય. અને આપણે દડા ગણીએ તો તે અગિયાર છે, માટે ત્યાં એકાદશ લખી શકાય છે.
મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃત પચીસમાંથી પચીસ ગુણનું પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરેલ છે. આ વિડીયો તમને સારો જ લાગ્યો હશે તો તમારા જે મિત્રો જે છે તેને એ શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.